નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે gujarat rajya lalit kala academy ના સહયોગથી ભાવનગરના બે કલાકારોના ચિત્ર અને તસવીરોનું પ્રદર્શન યોજાયું છે. ભાવનગરના ચિત્રકાર prutha vadodariya દ્વારા તૈયાર કરવામાં આવેલ ચિત્રોનું પ્રદર્શન ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી ખાતે યોજાયું હતું. આ ઉપરાંત આર્ટ ગેલેરીના એ વિભાગમાં કલા શિક્ષક અને તસવીરકાર dharmendrasinh chauhanની europe kala yatraની તસવીરોનું પ્રદર્શન પણ યોજાયું હતું. 2 દિવસ માટે યોજાયેલ ચિત્ર અને tasvir pradarshanને કલારસિક જનતાએ નિહાળ્યું હતું.